ધર્મિષ્ઠ હારે જે ન પડે તો એના અંતરમાં ધર્મ ધર્મ નથી. તમને બીજા ભગતની હારે ન પડે અને આપણે ભગવાનમાં હેત કરવાનો ડામાડોળ કરીએ તો એનો અર્થ એવો છે કે એને ભગવાનમાં હેત નથી. સાચો હોવો જોઈએ ઓલો ભગત. સાચા ભગવાનના ભગતની હારે એને ભળતું નથી અને લફંગો હોય એની હારે એને હેત છે અને પાછું ભગવાનની હારે હોતે હેત છે, તો ભગવાનની હારે ખોટું છે. હું સમજી ગયો, પણ હાલો ને એકની જ વાત કે ભાઈ હાલો લફંગા હારે હેત નથી પણ ભગવાનમાં હેત છે જ એને, એની હારે એને અટીકટી છે તો એને ભગવાનમાં હેત નથી.
વિરોધ ન હોવો જોઈએ.
હે,
ભગવાનના ભક્ત હારે વિરોધ ન હોવો જોઈએ એમ વાત કરી.
આ વિરોધ ન હોય તો કઈ વાંધો નહીં. કદાચ નહીં એની હારે હેત ન થયું તો પણ એની હારે વિરોધ ન હોવો જોઈએ. એનું અંતર એની હારેથી ઓપોઝિટ ન થવું જોઈએ. એના અંતરમાં ઓલાનું અંતર આમ જતું હોય ઓલાનું અંતર આમ જતું હોય એવો વિરોધાભાસી પ્રવાસ એના પ્રવાહ એના અંતરમાં ન હોવો જોઈએ, તો જ એ ભગત કહેવાય. હકીકતમાં તો ભગવાનની ભક્તિ કરતો હોય નવધા તો એ અડધો ભગત છે, એ અડધો જ ભગત છે. પણ બીજો કોઈક જો ભક્તિ કરતો હોય સાચી અને એમાં એને ચાહના થાય ને હેત થાય તો એ પૂરો ભગત છે. એવું મારે ઓલા છ લક્ષણ કીધા સંતના, એટલે મહારાજે ભગત ભગવાનના ભગતના લક્ષણ કીધા છે. મહારાજે એમાં એવું નથી કીધું કે ઓલું, મહારાજે એવું કીધું કે જેની સેવા કરવાથી ભગવાનની સેવા થાય અને જેનો દ્રોહ કરવાથી ભગવાનનો દ્રોહ થાય, એના લક્ષણ, એવા ભક્તના લક્ષણ. તો મહારાજ એમાં એવું એવું કીધું કે કોઈક ભગવાનનો ભક્ત હોય અને ભગવાનની ભક્તિ કરતો હોય એને દેખીને રાજી થાય અને એના અંતરમાં એના પ્રત્યે લગાવ થાય. જો એના કોઈક ચોવીસ કલાક ભગવાનની ભક્તિ કરતો હોય અને બીજો જો કોઈક એવો ભગત હોય અને એ બળી એ જોઈને બળી મરતો હોય કે એની હારે એને કોઈ દિવસ મેળ જ બેહતો ન હોય. બોલો સ્વામીની વાતોમાં શું છે, એને એક શબ્દ કીધો છે કે ભગવાનના ભગત ભગવતીની હારે કુવાણ, કુવાણ એક બીજો શબ્દ હતો કીધો છે, હે સુરત પણ નહીં બરાબર છે, બોલો દેશી ભાષાનો શબ્દ કીધો છે.
સુહૃદ પણ
એને ઓલું ઉથળક રે, ઉથળક રે. ભગવાનના ભગતની હારે ભગવાનના પોતાના અંતરમાં ઉથળક રે કે આ થોડોક આવો છે, સાચો ભગત હોવો જોઈએ, તો એને ઉથળક રે. તો એટલે કર્ણને તો એ કુંતાજીનો દીકરો હતો, સૂર્યનો દીકરો હતો, અને ઉપરથી ધર્મિષ્ઠ હતો, દાનેશ્વરી હતો, સુરવીર હતો, તો યુધિષ્ઠિરની હારે ઉથળક રે અને દુર્યોધનની હારે મેચિંગ થાય. દુર્યોધનને એટલે એને શું સમજવું? મહારાજ કીધું પાપ કર્મ, કર્ણનું અંદરનું જે પાપ, ભલે પોતે પાપ નહોતો કરતો પણ દુર્યોધનને બધાએ પાપ કરવામાં પ્રેરણા એની હતી. પાંડવોને મારી નાખવા એના આઈડિયા કર્ણને જ આવતા.
હમ
દ્રૌપદીને એમ કે સભામાં નગ્ન કરવી એ આઈડિયા કર્ણનો હતો, દુર્યોધનનો નહીં કે શકુનીનો નહીં, આઈડિયા કર્ણનો કે એને આમ કરો, પછી પોતે ન કરે બીજાને પાસે કરાવે. તો એને એનું અંતર યુધિષ્ઠિરની હારે મળતું નહોતું, ઉથળક રહેતું હતું. એમ ભગવાનના સાચા ભક્તની હારે આપણને ઉથળક રહેતું હોય અને બીજાની હારે મેચિંગ થઈ જવાતું, ભલે એની હારે બહુ પછી આપણને હેત ન હોય પણ એની હારે હતી મેચિંગ થઈ જવાતું હોય અને આની હારે ઉથળક રહેતું હોય, તો મહારાજ એને ભગત ન પાડ્યો, ન કીધું. હકીકતમાં તો ભક્તિ કરે મહારાજની તો એ ભગત, અને ભગવાનના ભગતનો જે પક્ષ રાખે તો એને નિષ્ઠા કહેવાય. એ ભક્તિ કરતા એક એક ડગલું આગળ. જો પક્ષ ન રાખે ત્યાં સુધી નિષ્ઠા ન થાય. પક્ષ જ્યાં સુધી ન રાખે ત્યાં સુધી એને નિષ્ઠામાં ન ગણાય, એ ભક્તિ એની આગળ ન વધી. મહારાજે તો એવું તો બહુ કીધું છે. એટલે પ્રથમના બાસઠમાં વચનામૃતમાં ઓલું કે ઓગણચાલીસ લક્ષણ છે એ કેવી રીતે આવે, એમાં આ વખતે અમારે બહુ સરસ ચર્ચા થઈ હતી કે ભગવાનનો સંબંધ થાય ત્યારે એ લક્ષણ આવતા નથી એકલા ભગવાનનો, પણ ભગવાનના સાચા ભક્તનો, એટલે જેનામાં ઓગણચાલીસ લક્ષણ આવ્યા હોય એવો ભગવાનનો ભગત હોય એનો સંબંધ થાય ત્યારે એને લક્ષણ આવે છે. કારણ કે એમાં એવું કીધું છે વચનામૃતમાં. એક સંતોનો પ્રશ્ન છે મારે કે મહારાજ કેટલાક તો બોલો હે નિશ્ચય હોય તો ગુણ તો આવતા નથી,
નિશ્ચય હોય, નિશ્ચય હોય તો રૂડા ગુણ, રૂડા ગુણ આવતા નથી અને માન ને ઈર્ષા તો
માન ને ઈર્ષ્યા વધતા જાય છે. એટલે મહારાજ એવું કીધું કે કોક ભગવાનનો ભક્ત હોય અને એનો દ્રોહ થાય તો એમાં ગુણ ન આવે.
એટલે એનો એટલે એમાં પ્રશ્ન બહુ સરસ છે એમ કે ભગવાનના ભગતની હારે એને ઉથળક રહેતું હોય ને એનો દ્રોહ કરે અને પાછો ભગવાનની ભક્તિ કરે, એટલે ભગવાનની હારે સંબંધ તો છે અને ભગતની હારે નથી, તો મારે કે ગુણ ન આવે. ભગતની હારે સંબંધ થાય ત્યારે ઓલા ભગવાન ગુણ તો ભગવાનના છે, ભગતના ગુણ નથી લાવવા, ગુણ તો ભગવાનના છે, પણ ભગવાનના ગુણ ભગવાનની ભક્તિ કરે તોય ન આવે, ઓલાની ભક્તિ કરે ત્યારે ભગવાનના ગુણ એનામાં આવે. ઓલાની ભક્તિ કરે, ભગવાનનો કોઈક સાચો ભગત હોય એની ભક્તિ એનામાં જાગે તો ભગવાનના ગુણ એનામાં સીધા આવે. અને ભગવાનની ભક્તિ ગમે એટલી કરે ને આની હારે વિરોધ કરે તો એનામાં ભગવાનના ગુણ ન આવે. એટલે નિષ્ઠા થાય ત્યારે એનામાં ગુણ આવે. અને નિષ્ઠા છે એ ભગવાનના ભગતની હારે એને કેવો સંબંધ છે એમાં ત્યારે કળાય. પોતે કેટલી ભક્તિ કરે છે એનાથી કળાય નહીં, એનાથી માપી નથી શકાતી નિષ્ઠા. એનાથી ભક્તિ માપી શકાય પણ નિષ્ઠા તો આને જ માપી શકાય. એવું ને એવું ધર્મ અધર્મીનું, એવું ને એવું ધર્મની અધર્મી, કે પાપ કર્મ કરે અને પુણ્ય કર્મ કરે, પુણ્ય કર્મ કરે પણ ધર્મિષ્ઠ સંતની હારે એને ઉથળક રે અને એની હારે જામે જ નહીં. બીજા અધર્મી હોય એની હારે જામે. તો મહારાજે કીધું કે એને ધર્મવાળો ન જાણે. મહારાજે આ વરતાલના ચૌદમા વચનામૃતમાં એ જ કીધું કે કેટલાક તો એને એને જો સંતનો ગુણ આવે તો એને પાપ બળીને ભસ્મ થઈ જાય, અને કેટલાક ધર્મ ઓલા આમ કે ઓલા હોય એમાં એ હોતી કીધું ને, પણ એને જો સંતનો ગુણ ન આવે, વિમુખ વિમુખ હોય તો એ વિમુખ થઈ જાય.
વિમુખ વિમુખ જીવ જેને ધર્મ વિમુખ જીવ
એને સંતનો સંતની હારે મેળ ન ખાતો હોય તો ઓલા પાત્ર જણાતા હોય તો પણ એને ભગવાનમાં ચોટે નહીં, ભગવાનમાં અંતરથી ન ચોટે. જો ભગવાનનો સાચો ભક્ત હોય અને એમાં એને જામે નહીં, કે ધર્મિષ્ઠ સંત હોય એમાં એને ઉથળક રહેતું હોય તો એને ઓલા ન જાણે, ધર્મિષ્ઠ ન જાણે. એટલે સંત છે, ધર્મિષ્ઠ સંત છે એ ધર્મનું સ્વરૂપ છે. પુણ્ય ક્રિયા છે એ ધર્મનું સ્વરૂપ છે, પણ સેકન્ડ નંબરમાં.
ધર્મનું સ્વરૂપ છે, એને કઈ અધર્મનું સ્વરૂપ ન કહેવાય, પુણ્ય કર્મ છે, પણ એ સેકન્ડ નંબરમાં મુખ્ય. સેકન્ડ નંબરમાં ઓલું કરે તો ઓલું શું કહેવાય એને, પાત્ર વ્યતિક્રમ થાય. શ્રેયો હિ પ્રતિબધનાતિ પૂજ્ય પૂજા વ્યતિક્રમ.
પૂજ્ય પૂજા વ્યતિક્રમ.
એટલે મહત્વ અને મહત મહનીય એનો વ્યતિક્રમ થાય છે. મહત્વનું કોણ? સેકન્ડ નંબર ન હોય, ઓલા મેનેજમેન્ટમાં આવે છે કે જેની સીટ હોય ત્યાં જ એને બેહારવું, એ શું છે?
Right people in right place,
હે, right place ને right people.
right people in right place.
Second place હોય અન્ય ફર્સ્ટ પુરુષને બેહારી દો તો શું થાય?
એનો યુઝ ન થાય, એનો યુઝ ન થાય, એનો જે એનો
હે કા એ ઓલી જગ્યાને એનામાં પોટેન્શિયલ તો છે જ અને બધી ક્વોલિફિકેશન તો છે જ, તો એ અમુકનું ઓલી બી સેકન્ડ નંબરની પ્લેસને એ ઉજાળે, ઉજાગર કરે, ન કરે?
એનો તો ઇન્સલ્ટ ગણાય, ઇન્સલ્ટ ગણાય,
હું ભાઈ તમે શું કહો છો? ગુડ ટુ ગ્રેટ શું કહે છે તમારું? હે
એનું ઇન્સલ્ટ ગણાય, એનું અપમાન કહેવાય એમ.
હું કયો? એટલે ઓલો છે ને એ નન યુઝમાં વયો જાય. પહેલા નંબરને તમે બીજા નંબરમાં મૂકી દીધો હોય તો એ પછી ત્યાં એની શક્તિનો ઉપયોગ થાય નહીં, એટલે બીજા એ સીટે ડમી થઈ જાય અને ઓલો વ્યક્તિ એ ડમી થઈ જાય, એ ન થાય. એને કહેવાય ઓલો વ્યતિક્રમ કહેવાય. અવળા અવળો યોગ્યતાનો વ્યતિક્રમ કહેવાય. યોગ્યતાનો વ્યતિક્રમ થાય ને એટલે ન થાય. જેને પૂજવા જોઈએ એને ન પૂજે અને ન પૂજવાના હોય એને પૂજે તો એ ધર્મિષ્ઠ ન થાય, ધર્મિષ્ઠ ન થઈ શકે. પછી ભલે કલેવર બધું, એટલે આમાં તો કલેવર બે છે એમ, એક તો ધર્મિષ્ઠ સંત અને એક તો પુણ્ય ક્રિયા. એ બેમાં મહત્વ કોનું? બેનો ક્રોસિંગ થાય ત્યારે, બે હોય તો તો બે જરૂરી છે. મહારાજે તો એવું કીધું કે જેને પુણ્ય પુણ્ય ધર્મવાળા હોય એને ધર્મિષ્ઠ સંતનો સમાગમ ગમે, પણ ક્યારેક ન ગમતો હોય ત્યારે એનું ક્રોસિંગ થયું કહેવાય, એનું વ્યતિક્રમ થયો કહેવાય. એને શાસ્ત્રની ભાષામાં વ્યતિક્રમ થયો. વ્યતિક્રમ થાય ત્યારે ફળ મળે નહીં. ઓલું સારું કર્મ કરે એનોય ફળ ન મળે.